આ ચિત્રોડમાં રવિ ભાણ સંપ્રદાયના સંત શ્રી ત્રિકમ સાહેબ થઈ ગયા. ત્રણસો વર્ષ પહેલાં ચિત્રોડ ધામમાં એમની સમાધિ લીધી, દેહ છોડ્યો અને રાપરમાં એમને સમાધિ આપવામાં આવી. ચિત્રોડમાં ત્રિકમ સાહેબે દેહ છોડ્યા પછી એમના શિષ્ય લક્ષ્મી સાહેબ હતા, એમને તિલક કરવામાં આવ્યું. એટલે ચિત્રોડમાં લક્ષ્મી સાહેબ પછી શિષ્ય પરંપરા ચાલુ થઈ ગુરુ ગાદી સંભાળવાની. લક્ષ્મી સાહેબ પછી ખમૈયા સાહેબ આવ્યા, વચન સાહેબ આવ્યા, ખાન સાહેબ આવ્યા, પ્રેમન સાહેબ આવ્યા. ઓગણીસો પચાસમાં પ્રેમન સાહેબ વખતે આ જગ્યાની અંદર એવો વિવાદ ચાલતો હતો, એવું મને જાણવા મળ્યું રેકર્ડ કે પુરાવાના આધારે, કે ત્યાં જે દર્શનાર્થીઓ આવતા કે ત્રિકમ સાહેબની જગ્યાને માનનારા સેવકો આવતા, ત્યાં સોના ચાંદીના ઘરેણાઓ આપતા, દાગીનાઓ આપતા અને એ ચિત્રોડ ત્રિકમ સાહેબની જાગીર જગ્યા કહેવાતી. અને એ પચાસમાં પ્રેમહન સાહેબ વખતે મૂળહન સાહેબ પણ હતા, છગનદાસ બાપુ પણ હતા અને દેવીમાં અને બીજા ઘણા એવા સાધુ સંતો હતા. અને એમાં આ ઘરેણાની ચોરી થયેલી એવું લેખિત રેકર્ડ કે પુરાવાના આધારે હું કહી રહ્યો છું.
આત્મહંસદાસ બાપુ.
શ્રી ત્રિકમ સાહેબની જગ્યા, ચિત્રોડા, તાલુકો રાપર, જિલ્લો કચ્છ ભુજ, રજિસ્ટર નંબર એ બારસો તેર ગેરકાયદેસર મંડળી બનાવી કબજો કરી લેવા તેમજ સંસ્થાઓનું રસોડું તાળું તોડી ચોરી તેમજ જન્માષ્ટમી નિમિત્તે કાર્યક્રમ બાબતે પોલીસ અધિક્ષકની કચેરી, મામલતદાર કચેરી તેમજ ગાગોદર પોલીસ સ્ટેશન ખાતે રજૂઆત કરવા છતાં હાલના ચાલુ રેકર્ડ ઉપર ટ્રસ્ટીઓને કોઈ પ્રોટેક્શન નહીં. પોલીસ અધિક્ષકની કચેરી પૂર્વ કચ્છ ગાંધીધામ ખાતે અમો હાલના ચાલુ ટ્રસ્ટીઓ દ્વારા તારીખ પાંચ આઠ બે હજાર પચીસના રોજ બપોરે એક કલાકે શ્રી ત્રિકમ સાહેબની જગ્યાની રજૂઆત કરવા ગયેલા, જે ગેરકાયદેસર રીતે તારીખ એકત્રીસ સાત બે હજાર પચીસના રોજ ત્રિકમ સાહેબની જગ્યામાં ચિત્રોડ ગામે ત્રણસોથી વધુ લોકોએ પ્રવેશ કરી મિટિંગ કરીને કબજો કરી લેવા માટે ઈસમો દ્વારા ગેરકાયદેસર સમિતિ બનાવી શ્રી ત્રિકમ સાહેબ જગ્યામાં નવીન ભવન તેમજ મંદિરને ભવ્ય અને દિવ્ય બનાવી દીધું તે પડાવી લેવા માટે તેમજ તારીખ પાંચ આઠ બે હજાર પચીસના રોજ રસોડાનું તાળું સીસીટીવી ઉપર રૂમાલ ઢાંકી તાળું તોડી પ્રવેશ કર્યો તે બાબતની પણ રજૂઆત કરવામાં આવી. સંસ્થાને બદનામ કરવાના ઈરાદે મંદિરના સીસીટીવી કેમેરા તારીખ દસ આઠ બે હજાર પચીસ બંધ કરવામાં આવ્યો તેની પણ રજૂઆત મામલતદાર સાહેબ શ્રી તેમજ પોલીસ સ્ટેશનમાં લેખિત જાણ કરવામાં આવી છે. આ સંસ્થામાં નવીન ભવન માટે દાતાઓ દ્વારા આશરે રૂપિયા પાંચ લાખથી વધુનો સામાન લાવી ને સીસીટીવી સ્ટ્રક્ચરવાળા રૂમમાં રાખવામાં આવેલ છે. આવા ઈસમો દ્વારા સંસ્થામાં કામ કરતા રસોઈયા તેમજ સ્ટાફને ડરાવી ધમકાવી કાઢી મૂકવામાં આવ્યા, જેથી મંદિરમાં શ્રદ્ધાળુ આવતા ડરે છે. ત્રિકમ સાહેબની જગ્યાની અંદર રોકડ રકમ છે અને તેમના આભૂષણો છે. આ બધી વસ્તુઓ ચોરાઈ જવી ને દારૂ જેવા વ્યસન ધરાવતા હોય આ લોકો વિરુદ્ધ એસપી કચેરી ગાંધીધામ, ગાગોદર પોલીસ ઇન્સ્પેક્ટરને તારીખ ત્રીસ સાત બે હજાર પચીસ, મામલતદાર કચેરી રાપરને તારીખ બાર આઠ બે હજાર પચીસ ખાતે રજૂઆત કરી, જેમાં સીસીટીવીમાં ફોટોગ્રાફ પુરાવા સાથે રજૂઆત કરી છે. છેલ્લા સાત વર્ષથી પ્રમુખ શ્રી જયંતિભાઈ એમ ચૌહાણ તેમજ મેનેજિંગ મેનેજિંગ ટ્રસ્ટી શ્રી અંજનાબેન એસ પરમાર અને ટ્રસ્ટીઓ સેવા આપી રહ્યા છે. ગુજરાત સરકારના યાત્રાધામ વિકાસ ગાંધીનગર બોર્ડ દ્વારા સારું નવીન ભવન બનાવવામાં આવ્યું. તેથી મેઘવાળ સમાજના લોકોને ખોટી રીતે ચડાવી મામલતદાર અને પોલીસને સાથે રાખીને પૂર્વ કાવતરું ઘડ્યું છે. આવા ઈસમો સામે કાયદેસરની કાર્યવાહી કરવા વિનંતી ને સાચા વ્યક્તિઓને આ જગ્યાનો કબજો સોંપવો. તેમજ તારીખ સોળ આઠ બે હજાર પચીસના રોજ ત્રિકમ સાહેબનો જન્મદિવસ હોવાથી તેની ઉજવણીના ભાગરૂપે પ્રોટેક્શન આમંત્રણ કાર્ડ આપી માંગ્યું હતું. તેનો આજ દિન કોઈ જવાબ કોઈ અધિકારીઓ દ્વારા આપવામાં આવેલ નથી. દર્શનાર્થીઓને તકલીફ ન પડે જલ્દી કાર્યવાહી કરી ત્રિકમ સાહેબની જગ્યા ચિત્રોડને ગેરકાયદેસર પ્રવેશ કરેલા ઈસમોથી મુક્ત કરાવી અમો સર્વે ટ્રસ્ટીગણ વિનંતી કરીએ છીએ. રિપોર્ટર શ્રી ભીખાભાઈ એ મકવાણા, નંદાસણ, તાલુકો કડી.
વીરમાયા, સંત રોહિદાસ, રનુડા, જે જોધલપીર, આ બધી જગ્યાએથી ગ્રાન્ટો સરકારશ્રીની પાછી જઈ છે. તો તમે સાહેબ આ ત્રિકમ સાહેબની જગ્યા ઉપર ટ્રસ્ટ બાબતમાં તમે જે આટલું મોટું ભવન બનાવ્યું એમાં તમને શું શું તકલીફો પડી?
આજે આજે બે હજાર ઓગણીસની વાત કરું, એ વખતે કોરોના હતું અને કિરીટ સોલંકી સાંસદ હતા. એ વખતે આ ચિત્રોડ દત્તક લીધું હતું અને કિરીટ સોલંકી એવું કીધું કે આ મારી ગુરુ ગાદી છે, આ મારા મંદિરને ભવ્ય બનાવવું છે, એના માટે જેટલા રૂપિયા થશે પાંચ પચીસ પચાસ કરોડ તો પણ હું બેઠો છું. અને એ વખતે મુખ્યમંત્રીને એમને પત્ર લખ્યો અને આ જગ્યાના વિકાસ માટે એમને પત્ર લખ્યો. એમાં જે એન્જિનિયર હોય એને આવે અને અમે જે કામ બતાવ્યું એમાં ત્રણ કરોડ જેવી રકમ મંજૂર કરવામાં આવી. પણ ત્રિકમ સાહેબની જગ્યા સિવાય રણોણાની વાત કરી, દાસી જીવન ગોગાવદરની વાત કરી કે સરસાઈની વાત કરી કે આ જે પાંચ છ જે યાત્રાધામો જે છે એ મંજૂર કરાયેલી ગ્રાન્ટો ચિત્રોડ સુધીની પણ રદ થઈ ગઈ હતી. અમે ચિત્રોડમાં અમારું પોતે એક એવો મંત્ર લઈને નીકળ્યા હતા, ચિત્રોડ ત્રિકમ સાહેબની જગ્યામાં આવનારા દર્શનાર્થીઓ નાવા ધોવાની સુવિધા હોય, જમવાની સુવિધા હોય, આરામ કરવાની સુવિધા હોય. અને ત્રિકમ સાહેબ એ એવા એક સંત થઈ ગયા કે આજે એમના બાવન પરચા બાવન પરચા જાગૃત છે અને ત્રિકમ સાહેબનું ભજન અને તપ જાગૃત રાખવાની લેમ લઈને નીકળ્યા. અને એ ત્રણ કરોડની ફાઇલ બંધ થયેલી વિસનગરના ધારાસભ્ય અને હાલના કેબિનેટ મિનિસ્ટર શ્રી ઋષિકેશભાઈ પટેલને અમે વાત કરી. વાત કર્યા પછી એમને અમને પત્ર વ્યવહાર કર્યો. અમે ઋષિકેશભાઈ સાહેબને પત્ર પણ લખ્યો અને પત્રના માધ્યમથી એમને પ્રવાસન નિગમના મંત્રી અને સચિવશ્રીને અમારી હાજરીમાં ફોન કરીને ત્રિકમ સાહેબની જગ્યાના આ વિકાસ માટે કોઈ પણ સંજોગોમાં આ ફાઇલ મંજૂર કરાવી કામ પૂર્ણ કરાવવાની સલાહ સૂચના આપી. ઋષિકેશભાઈ પટેલ સાહેબના કહેવાથી આ ત્રિકમ સાહેબની જગ્યામાં ત્રણ કરોડ જેટલી રકમ મંજૂર થઈ અને મંજૂર થયા પછી જે એક વર્ષ કામ ચાલ્યું એમાં અમને અઢળક મુશ્કેલીઓ પડી. ગામના અમુક જે આપણા જ સમાજના લોકોએ અમારા પર આ કામ ના ચાલે, કામ અટકી જાય, એમાં રાજકીય દબાણ લાયા, દારૂના નશામાં આવીને અમારા કર્મચારીઓને, કામ કરતા કારીગરોને પણ ગાળો બોલાવી હળદૂત કર્યા. એક વર્ષ સુધી અમે સખત યાતના અને વેદનાઓ ભોગવી. છેલ્લે છેલ્લે ત્રિકમ સાહેબની જગ્યાનો ગેટ અમે તમે ચિત્રોડમાં પ્રવેશો તો દૂરથી ત્રિકમ સાહેબનો પ્રવેશદ્વાર વાર દેખાય એવો મારી ઈચ્છા હતી. અને જે પ્રવાસન નિગમે મંજૂર કરી ત્રિકમ સાહેબનો ગેટ આ બાજુ બનાવવા માટે કામ ચાલુ કર્યું. તેમાં અમને એવું જાણવા મળ્યું કે એ કે પંડ્યા અને બીજા ત્યાંના સ્થાનિક લોકોએ આનો વિરોધ કર્યો અને કામ અટકાયું. તલાટી સાહેબને મેં કહ્યું, સાહેબ, જે લોકો વિરોધ કરતા હોય એની લેખિત અરજી લઈ લો અને મને નોટિસ આપો તો જ હું ખુલાસો આપીશ. પણ એ કે પંડ્યા કે એના મળતિયાએ કોઈ નોટિસ નામજોગ લખ્યું નથી એટલે મને નોટિસ ના મળી. અને ત્રિકમ સાહેબના આશીર્વાદથી બાબા સાહેબના બંધારણના મુજબ અમે એ કામ ચાલુ કરીને ભવનનું કામ પૂર્ણ કર્યું. અષાઢી બીજના દિવસે પવિત્ર યાત્રા ધામે અંજનાબેનને જયંતિભાઈના નામે લોકાર્પણ કરીને સોંપ્યું. એના પછી અમે દાતાઓ દ્વારા ભવનની અંદર આધુનિક રસોડાની અંદર આધુનિક નવા વાસણોની ખરીદી કરી, યાત્રાળુઓને સુવાના સુવિધા માટે સો બેડ ગાદલા લાવ્યા, પાથરણા, ઓઢણા, ચાદરો, બ્લેન્કેટ, ગેસના નવા સ્ટીલના એસએસના સગડા અને તેમજ દરેક રૂમોમાં ગીઝર, પાણી પીવા માટે water cooler, office cooler, table, ખુરશી, ઓછામાં ઓછું ચારથી પાંચ લાખ રૂપિયા જેટલો સામાન લાવીને અત્યારે જગ્યામાં મૂકી રાખ્યો છે. અને આ સ્થાનિક લોકોએ જોતા એમ લાગ્યું કે આટલો બધો આ જો સંસ્થાઓના ટ્રસ્ટીઓ કરતા હોય તો આ એમને તક જોઈ અમને ફક્ત ને ફક્ત જે ભવન બન્યું અમને સહકાર નથી આપ્યો, સાથ નથી આપ્યો, પણ અમારી કામગીરીને બિરદાવવાની જગ્યાએ આજે એક કમિટી બનાવી અસામાજિક તત્વોનો જગ્યામાં અડ્ડો બેસી કબજો જમાવી આ ત્રિકમ સાહેબના ભજનને તપને લૂણો લગાડવાનું કામ કરી રહ્યા છે. આમાં પણ મને એવું જાણવા મળે છે કે એ કે પંડ્યાના આત્મહંસ એક થઈ ગયા છે. પણ આત્મહંસ બાપુ, તમે સાંભળજો કે જ્યારે એ કે પંડ્યાએ તમને તાંગા તોડી બહાર કાઢીને ફેંકી દીધા હતા ને, તો આ જયંતિભાઈ તમારા માટે, સમાજ અને ગુરુ માટે આ ચૂંટણી નહીં પણ ત્રિકમ સાહેબની જગ્યા માટે જંગ લડ્યો. અને આજે દસ વર્ષથી આ જંગ લડીને ગુરુ અને સમાજને ઉચ્ચ સ્થાને બેસાડ્યા. ભલે આપ એક થઈ જાઓ હોય, ત્રિકમ સાહેબની ઈચ્છા હોય તો તમે જગામાં બેસજો. અમે ભવ્યથી ભવ્ય ત્રિકમ સાહેબનું ભવન બનાવી આખા ગુજરાતની અંદર અને દેશની અંદર વિશિષ્ટ સેવા કરવાનું અમને મોકો ત્રિકમ સાહેબે અને જે અનુયાયી આપ્યો, જે દર્શનાર્થી આપ્યો છે, એ બધાનો આભાર માનું છું. અને ત્રીસ તારીખે તમે જે એકત્રીસ તારીખે સંસ્થામાં મિટિંગ બોલાવી, પોલીસના સપોર્ટથી જગ્યામાં કબજો કરાવી, જગ્યા તમે લઈ લેવાનું જો અમને પહેલાં કહ્યું હોય તો અમે તમને આપી દેવાના હતા. અમે તો અહીંયા સેવક છીએ અને સેવક રહેવાના છીએ, પણ આજે ગેરકાયદેસર અડ્ડો જમાવી આ જગ્યાને કબજો કરી લેવાનો જે કારસો રચ્યો છે એમાં તમે આજે નહીં, કાલે નહીં, ક્યારેય સફળ નહીં થાવ. એ માટે તમારે ત્રિકમ સાહેબનું ભજન કરવું પડશે અને બાબા સાહેબ આંબેડકરના બંધનને અનુલક્ષીને ચાલવું પડશે. નહીં ચાલો તો આવનારા દિવસોના જે જે કાર્યક્રમો તમે ગેરકાયદેસર કરી રહ્યા છો એને મેં કોર્ટમાં પડકારીશું. બોલો ત્રિકમ સાહેબની સાહેબ, બાબા આંબેડકરની જય.
જગ્યા વિશે આપ શું કહેવા માગો છો? આત્મના આત્મહંસ બાપુને કેમ દૂર કરવામાં આવ્યા?
આત્મહંસ બાપુની જગ્યા તો મારા માનવા પ્રમાણે જ્યારે મોહન સાહેબને મેં હમણાં વાત કરી કે પ્રેમન સાહેબ જ્યારે ઓગણીસો પચાસમાં મોહન સાહેબ છગનદાસ બાપુ હતા અને આ જે ચોરીઓ થતી હતી, એટલે મોહન સાહેબને એવું હતું કે જો આ સંસ્થા સાધુ પરંપરામાં રહેશે તો આ સંસ્થાની ત્રણસો વીઘાથી વધુ જમીન અને જાગીર જગ્યા એટલે સોનું, ચાંદી, રૂપું, ઘરેણાં અને રૂપિયા ઘણા હતા. તો મોહન સાહેબને એવું લાગ્યું કે આ સંસ્થાને જો ચેરિટી કમિશનરમાં સામેલ કરી દઈએ તો આ બધી મિલકતની સાચવણી થાય. એ માટે એમને ગાંધીધામના ગોવિંદભાઈ સામૈયાને રૂબરૂ મુલાકાત કરી આ સંસ્થા ભુજ ચેરિટી કમિશનરને અરજી આપી. ઓગણીસો બોતેરમાં એ બાર તે નામનું રજિસ્ટ્રેશન કરાવી આ ત્રિકમ સાહેબની જગ્યાને રજિસ્ટ્રેશન કરાવી ત્રિકમ સાહેબની મિલકત સચાય એવા મોહન સાહેબના પ્રયત્નો હતા. મોહન સાહેબે જ્યારે દેવ થયા એના પછી છગનદાસ બાપુ આવ્યા, એ વખતે આ ટ્રસ્ટ જીવિત હતું. એના પછી આત્મારામ બાપુ આ ટ્રસ્ટમાં આવ્યા, એ પણ જીવિત હતા. પણ એ આત્મારામ બાપુ જે વખતે આવ્યા અને એ પહેલાં બે હજાર એકમાં જે ભૂકંપ થયો, એ બે હજાર એકના ભૂકંપમાં જે ત્રિકમ સાહેબની જાગીર જગ્યાના સોના ચાંદીના તાંબા પિત્તળના ઘરેણા વાસણો હતા એ ભૂકંપમાં આવ્યા પછી કોણ લઈ ગયું એનો ઇતિહાસ હજી સુધી બહાર પડ્યો નથી. હું આપના માધ્યમથી કહું છું કે જો આ ભૂકંપમાં આવ્યા પછી આ બધા સાધુઓ ત્રિકમ સાહેબની જગ્યા છોડીને જતા રહ્યા હોય તો આ માલ મિલકત અને જે સોના ચાંદીના ઘરેણા હતા કોણ લઈ ગયું એ તપાસનો વિષય છે.
કાપી. એ કે પંડ્યા સાહેબની હાલની હાલ એ કે પંડ્યા સાહેબ જગ્યા ઉપર કેમ નથી અને એમને કેમ દૂર કરવામાં આવ્યા?
આત્મહંસ બાપુ જ્યારે ઓગણીસો ત્રાણુંમાં મહંત બન્યા પછી એમનો જે ભ્રષ્ટાચાર એકે પંડ્યા દ્વારા બહાર પાડવામાં આવ્યો કે બે હજાર એકના ભૂકંપમાં વિદેશી સંસ્થાઓના ઘણા બધા પ્રવાહો દાનના આવ્યા. આપણા સમાજના લોકોએ આ ત્રિકમ સાહેબની જગ્યાને મોટું અને પુષ્કળ લાખો રૂપિયાની દાન આપ્યું, છતાંય એ મંદિર અધૂરું રહી ગયું અને એનો કેસ ચેરિટી કમિશનરમાં એકે પંડ્યાએ દાખલ કર્યો. અને એ વખતે જે સોલ ટ્રસ્ટ કહેવાતું એમાં એક જ ટ્રસ્ટી હોય, જે મહંત હોય એ જ પ્રમુખ હોય. તો પહેલાં પ્રમુખ મોહન સાહેબ હતા, પછી છગનદાસ આવ્યા, આત્મહંસ આવ્યા. પણ આ જગ્યાનો વહીવટ કાયદેસર ચેરિટી કમિશનરમાં સચવાઈ રહે અને જળવાઈ રહે એ હેતુ એકે પંડ્યાએ એક નવી સ્કીમ દાખલ કરી ચાર સત્તાણુંની. એ સ્કીમની અંદર સાત ટ્રસ્ટીઓની નિમણૂક કરવામાં આવી અને એક સ્કીમના આધારે એકે પંડ્યાએ આત્મહંસ બાપુ અને બધા જે એમના સાથીદારો એમને દૂર કરવા માટેના પ્રયત્નો કર્યા. એમને રાપર દીવાની કોર્ટ સુધી જવું પડ્યું. રાપર દીવાની કોર્ટે આત્મહંસને પદભ્રષ્ટ કરી આ સંસ્થામાંથી દૂર કર્યા. આ જગ્યાનો કબજો બે હજાર ચારમાં એકે પંડ્યાએ લીધો અને લીધા બાદ પણ એમને આ જગ્યામાં બે હજાર સત્તર સુધી એમને જે જગ્યાના વિકાસ માટે કરવું જોઈએ એ કર્યું નહીં. અમે દર્શનાર્થી હતા, અમે ચિત્રોડ ત્રિકમ સાહેબની જગ્યામાં આવતા જતા હતા, અમને પણ દર્શન કરવામાં બંધ આવ્યા.
એકે પંડ્યાએ આ મંદિર લીધા પછી સરમુખત્યારશાહી કરી, મંદિરના તાળા માર્યા, ઢોલિયાના તાળા માર્યા, ધૂણાના તાળા માર્યા. અમારે ધ્યાને આવતે અમે ચેરિટી કમિશનર ભુજમાં આના પુરાવા માગ્યા તો જે બે હજાર બેમાં એક કરોડ એકત્રીસ લાખનો જે વહીવટ હતો એ એકે પંડ્યાના શાસનમાં બે હજાર ચારમાં અગિયાર હજાર સુધી અટકી ગયો. એનો અમે ચેરિટી કમિશનર રાજકોટ અને ભુજમાં એ ફોર્ટી વન દાખલ કરી અને એ ફોર્ટી વનમાં અમારી જીત થઈ. એમાં એકે પંડ્યા અને એના મળતિયાઓ દ્વારા આ સંસ્થામાં મોટી ચોરી થઈ હોય એવું કબૂલાત કરવામાં આવી છે. એની તપાસ ભુજ ચેરિટી કમિશનરમાં આપવામાં આવી હતી. નેવું દિવસમાં એને અહેવાલ માગવામાં આવે તો બે હજાર અઢારનો હુકમ થયેલો છે, પણ એકે પંડ્યા આજની તારીખમાં ચેરિટી કમિશનર ભુજમાં પોતાની આઈએએસ કેટેગરી પોતે પોલીસ અધિકારી હોવાનો દબાણ કરી આની તપાસ થવા નથી દેતા. એ પણ તપાસ કરાવી આપના માધ્યમથી જરૂરી છે.
બન્યા
આ ટ્રસ્ટમાં અમે જે એકે પંડ્યાને જે ટ્રસ્ટ બનાવી ચાર સત્તાણુંની સ્કીમ, એ સ્કીમની અંદર એવું હતું કે દર પાંચ વર્ષે આમાં ચૂંટણી કરવાની થાય. તો બે હજાર બેમાં એકે પંડ્યાના સાત ટ્રસ્ટીઓ જે બન્યા એના પાંચ પછી એટલે બે હજાર સાત આવે તો બે હજાર સાતમાં નવી ટ્રસ્ટીઓ નિમણૂક કરવી પડે, એ કે પંડ્યાએ ન કરી. એના પછી બીજા પાંચ વર્ષ થાય બે હજાર બારમાં એ પણ એ કે પંડ્યાએ એમાં નવા ટ્રસ્ટીઓ ના નિમ્યા અને ચલાય. અને બે હજાર પંદર સોળમાં અમને જ્યારે ખબર પડી અને મેં સ્કીમ મંગાવી તો સ્કીમમાં આવ્યું હતું કે જો જૂના ટ્રસ્ટીઓ આ પાંચ વર્ષની અંદર નવા ટ્રસ્ટીઓ નિમણૂક ના કરે તો આમાં જે દર્શનાર્થીઓ હોય માનતા હોય એ ચેરિટી કમિશનરની સ્કીમ મુજબ આનો અમલ કરી નવા ટ્રસ્ટીઓની. એના માટે અમે ચિત્રોડમાં એની મિટિંગ કરી મંદિરની બહાર, અને એ અમારી જે અરજી હતી સો સોળ એ રાજકોટ સંયુક્ત ચેરિટી કમિશનરમાં દાખલ કરવામાં આવી હતી અને એનો ઉકેલ ઓગણીસ ઓગણત્રીસ પાંચ બે અઢારના રોજ કરવામાં આવ્યો. અને એ હુકમમાં અંજનાબેન પરમાર, જયંતિભાઈ ચૌહાણ અને એ કે પંડ્યા એમ છ જણને કામ ચલાઉ ટ્રસ્ટી છ માસ માટે બનાવ્યા હતા. પરંતુ આ સ્કીમની અંદર ચેરિટી કમિશનર નો એવો હુકમ હતો કે છ ત્રણ મહિનાની અંદર આ જગ્યાની અંદર ત્રિકમ સાહેબને માનનારોની સભા બોલાવી, મિટિંગ કરી નવા ટ્રસ્ટીઓની નિમણૂક કરવી. એના માટે અમે એ કે પંડ્યાને બે વખત પત્ર વ્યવહારથી જણાવ્યું કે એ કે પંડ્યા આપ આવો અને આ જગ્યાના વિકાસ અને ઉજાસ માટે અમારી સાથેને આપણે જોડે આ જગ્યાના નવા ટ્રસ્ટીઓ નિમીએ. પણ એ કે પંડ્યાએ એમ કીધું આ જગ્યા મારી છે, હું કોઈને આપવાનો નથી. પણ અમો બંનેને ચેરિટી કમિશનરે જે હુકમ કર્યો હતો, અમે બંનેએ ગુજરાતમાં પ્રસારિત થતું સંદેશ વર્તમાનપત્રો આખા ગુજરાત રાજ્યમાં ત્રિકમ સાહેબની જગ્યાને માનનારાઓને ત્યાં ચિત્રોડ ત્રિકમ સાહેબની જગ્યામાં ભેગા કર્યા. ભેગા કરી નવા ટ્રસ્ટીઓ નવ નિમ્યા. એ નવા નવ ટ્રસ્ટીઓમાં પાંચ કચ્છના ટ્રસ્ટીઓ હતા, બીજા ચાર ટ્રસ્ટીઓ અલગ અલગ જિલ્લાના હતા. અને એ રીતે સંયુક્ત ચેરિટી કમિશનર રાજકોટના હુકમથી ત્રિકમ સાહેબની જગ્યાના અમો ટ્રસ્ટી બન્યા બે હજાર ઓગણીસમાં.
જે તમે નવી નવી ટ્રસ્ટી મંડળ બનાવ્યું એમાં તમે કચ્છના કોઈ ટ્રસ્ટીને સામેલ કરેલ છે?
આમાં જ્યારે અમે બે હજાર ઓગણીસમાં પહેલી વાર અમે જગ્યામાં ટ્રસ્ટીઓનીમાં, એ વખતે કચ્છના અમારી પાસે પાંચ ટ્રસ્ટીઓ હતા. એ પાંચ ટ્રસ્ટીઓને અમે આ જગ્યાના વિકાસ માટે અને જગ્યાના ઉજાસ માટે અને આવનાર દસ્તે અને સુવિધા માટે દાન લાવવાની વાત કરી, દાન આપવાની વાત કરી. પણ આ પાંચ ટ્રસ્ટીમાંથી એક પણ કચ્છના ટ્રસ્ટીનો એક રૂપિયો પણ આ સંસ્થામાં દાન નથી. ચિત્રોડ ગામના કે ચિત્રોડના આપણા મેઘવાળ સમાજનો એક રૂપિયો આ દાન નથી. એક કાંઠા ચોવીસી કે ચાર ચોવીસીએ પણ આ સંસ્થામાં છેલ્લા વીસ વર્ષમાં કોઈ દાન આપેલ નથી. અને આ જે પાંચ ટ્રસ્ટીએ પાંચ વર્ષની અંદર ત્રિકમ સાહેબની જગ્યાના અમે ટ્રસ્ટીઓના નાતે કચ્છની અંદર કોઈ નાના મોટા પ્રોગ્રામમાં અમને ક્યાંય બોલાવી આ ત્રિકમ સાહેબની જગ્યાના ઉજાસ માટે કોઈ એવા પ્રયત્નો નથી કર્યા. એટલે બીજી આ ટર્મમાં અમે એ પાંચ ટ્રસ્ટીઓ નથી લીધા એવું નથી, પણ અમે જે નવો એજન્ડા પાર પાડ્યો એમાં જેટલા હાજર હતા એમાંથી અમે ટ્રસ્ટીઓ લીધા. આ ટ્રસ્ટીઓ જગ્યામાં આવતા નહોતા એટલે અમે મિટિંગમાં હાજર હોય એને જ અમારે ટ્રસ્ટી બનાવાય, એટલે કચ્છના ટ્રસ્ટીઓ નથી.